કયા ગામની બનાવટ છે આ?
છે જાતાવાળાની.
એમ અઢીસો વર્ષ છે એવી શું ખાતરી?
હમ હા, અઢીસો વર્ષ ત્યાં મારી આ ત્રીજી પેઢી જાય મારી હોય.
એમ હવે આ ગાડાના હાંકવું હોય તો
આ કોણ ઘણું હાલે એવું પીડું નાખે માયલી કરે ને આ જોઈતું. હવે તો ઓલા થઈ ગયા ટ્રેક્ટર ક્યાં તો પીડ્યા.
આ આ અહીંયા આ ઢુકડા આ કયું લાકડું એવું લાગે તમને?
આ લાકડું તો પાકાનું કહેવાય.
એમ આપણા દેહનું કે આ વિદેશી લાકડું?
હા, આ લાકડું આપણા ન થાય પાકો, ત્યાં કયા દેશમાં થાય છે એનો છે
એમ અચ્છા,
પાકો.
અઢીસો વર્ષ જૂનું છે.
હા,
અને આ આ પેલા અહીંયા આ ઓલું ભરાવી દેતા ને આમ,
ઓય જલ જલ કહેવાય, જલ.
આ એને શું કહેવરાતો? અને પછી આમ આમ શું ભરાવતા?
આ એમાં એ તો લાકડો આપણે કરવો, લાકડો ભરવો, લાકડો થાય.
અને હું મોરે ઉમાં આડા રહેતા.
આડા રાખે હોય, આડિયું ભરવું.
હવે આ કેટલું તાણી જાતું તમારા આશરે આ ગાડું વજન?
વજન તો ઓલું ધાન ભરો આપણે તો પંદર મણ લઈ જાય.
પંદર મણ આપણા કચ્છના એટલે ગુજરાતના સાઠ મણ થાય.
હા હા, ચાલીસ કિલોનો તો પંદરથી સોળ ઉપાડી જાય.
ચારી કિલોનો આપણે મણ થાય, ખબર? એમ બરુકા બળદી
હા, સત્તર સુધી, બ સત્તર સુધી લઈ જાય.
જેવા બળદિયા બરુકા.
હા, સત્તર સુધી લઈ જાય.
કે આરી ફૂદડી નથી લાગતી કે પિત્તરની હોય ને?
હશે ભાઈ, આ પિત્તરની હશે.
હા, આ આ પિત્તરની.
હા,
અને આ આ મારી સાહેબ ડોહા તમારા શોખીન લાગે ભાઈ.
તે આ તો આ ઉતારી બીજું હતું ઉતારી અને
હમ હમ એ વખતમાં આની કાંઈ કિંમત નહીં તમારા આશરો?
એ વખતમાં કિંમત
કોઈ કદાચ કે તમારે ડોહ સો કોરી
સહો કોરી. હમ અને સહો કોરી, સહો કોરીનું આ ગાડું આવ્યું હતું. આ સહો કોરીનું આવ્યું.
એમ એટલે આ આ જાટાવાળામાં જ બનતા કે બીજા ગામમાં કોઈ બનાવતા?
બીજા ગામમાં લગભગ દેહરપરમાં બનતું.
એમ બધા ઠકાણે ઠકાણે બધા ન બનતા?
હમ હા, એ દેહરપરમાં બનતા ગાડા એમ કહેતા હતા, વળી મેં નથી જોયું.
એમ દેહર પરના થામણા વખાણમાં હતા, ખબર?
દેહરપરના તો આજે છે હોય કુંભારી ઈડ્યા પર ગામ આખું વાહતું ને
એમ ઓય મને ખબર છે.
દેહરપરની આજ મને દેખાડું જોયું.
એ એ પેલા આપણે શેરી વતાડી કેટલા વર્ષની જૂની થઈ
એને વર્ષ ત્યાં છે વીસેક વર્ષ થઈ ગયા છે હોય મહિને હોય.
એમ એ મણના એ વતાડી સીતરા વાળી છે
ઠીક છે, તો શેક દોરાઈ ગયા કોણ
એ વતાડી. પણ આ ઢીહો વરો પહેલાનું ગાડું કાકા. અને આમાં અત્યારે ગિરીશ નાખી, પહેલા આમાં શું કરતા?
એમાં ઈંડા નહીં, ઈંડા આ ઈંડા ઉભા ને એને કોરા કાઢીને ઓલાથી આમાં આમાં હાંસીને નાખવા ભરી નાખે, એ ગ્રીસ થઈ ગયું, એ ઊભું.
એરંડા. હા હા, આ થોડુંક ઊંચું કરીને મેં ભરડી નાખે એટલે એ ગ્રીસ થઈ ગયું. પછી ગાડું હાલ્યું જાતો ટાકર ભોમાં અવાજ કેવો આવે, કડ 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 કડ.
હા હા, કર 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 હોય.
એટલે આ ઢીહો વરસ જૂનું ગાડું છે. અને આવી રીતે આ એનો જે એને કહેવાય ટાયર એક જાતનું.
હા હા હા,
માજુ એટલું આ ગહાણો નથી કાકા.
આ વાંચો ને ગાલ નવા સડાવાળા હોય બીજી વાર
હા. ઈ તો એમ બીજી વાર બરાબર. તો આવી રીતે આને શું કહેવાય કાકા?
એ પીંજણી કહેવાય.
પિંજરિયા ટાયર ન નીકળે એનો મૂળ લાગ.
બસ
તો આવી રીતે અઢીસો વર્ષ પહેલાનું આ ગાડું પડ્યું છે. બરાબર. આ ઊંટડા બૂંટડાનું તો ઠકાણું નથી કાકા.
એવું હવે થઈ ગયો.
હમ તો આવી જૂની ધરોહર કંઈક વાગડ ધરતીમાં પડી છે. તો અઢીસો વર્ષ પહેલાનું આપણે ગાડું જોયું. નીચે ઓલું ક્યાં હોય કાકા? ખાનું
આ રહ્યું મીઠું, આ આ ભંડારી રહ્યું.
ભંડારિયું. આ ભંડારિયું ભાત ભાત પડ્યા હોય, આ કમાડિયું નીરી ગયું.
હોય હોય
પછી આની માવજત માટે હું તેલ ભૂતા હું ભૂતા?
હોય તેલ તો આપણે ઘાણી પીલાવી તલાની અને આ સોપડી એટલે આ આ રહ્યું ને આ દેખાય નહીં, આમ બધું થઈ જાય.
હા હા, એટલે ઈ આ મતલબ તેલ ભૂહે એટલે આને આયુષ વધી જાય
આ વધી જાય ને થોડોક મેં કોળસો નાખવો તલાનો, તલ બારી એનો કોળસો કરવો, એ વાટી અને પછી એ તેલમાં ભેગવી નાખું, ભેગવીને પોતે જ પછી આમ હા લાકડા આ છે.
એમ. હા તો તો હા, એટલે આ તિરાડ ન પડે ને આ લાકડાને આયુષ વધી જાય. એ માજુ પણ એ તો અહીંયા જ આવડે ને ભાઈ.
હે
એ કોઈ એ બધું અહીંયા જ આવડે, આપણા તો કોઈ આવડે નહીં. આ કેવી રીતે આ કલર
એ તો મને આવડે, મેં સોપડ્યું છે ને પચાસ ગ્રામ.
એમ
એ તો મને આવડે ગાડું.
હજી કમ્પ્લીટ જ છે.
હમ ગાડું
બળદિયા તો હારા હોય તો આજે હરીફાઈ દોડે એવું જ છે.
બરધિયા હારા હતા, બરધિયા તો હવે વીંડરા એમ હતા ને આ તો કોઈ હવે સબે એમ નતા છોકરા, એ તો કઈ સબે એમ નતા.
હા હા, તો આ પડ્યું છે અઢીસો વર્ષ પહેલાનું ગાડું. કેટલા વર્ષથી અહીંયા નહીં પડ્યું છે?
આ આ તો બે ત્રણ વર્ષ પીડ્યું, એક
હા, એક ઠકાણે જ હવા નીહરે નહીં, ઓમ કઈ થાય નહીં.
બે બે વર્ષ ત્યાં પીડ્યું છે, બે કે આ પાંચ વર્ષ થઈ ગયા.
જોરો છે કે હા?
પાંચ વર્ષ થઈ ગયા, પાંચ થી દસ વર્ષ થઈ ગયા છે.
હમણાં ટ્રેક્ટર પાંચ થઈ ગયા.
એ
ભલું હરું ઘરે એ પીડ્યું અહીંયા.
બે હજાર અગિયાર થી પડ્યું હોય એમને.
બે હજાર અગિયાર થી તો તો તેર વર્ષ થયા.
હા, એમને પડ્યું હોય ત્યાં સુધી મારા દાદાના હાથ પગ હાલ્યા ત્યાં સુધી હલાવ્યું.
અમરે ટ્રેક્ટર લીધું,
હે
આ અમરે ટ્રેક્ટર લીધું તે બે વર્ષે મેં લીધું નહીં.
હા, આવી રીતે જૂની ડિઝાઇન છે. અને આવી રીતે હજી આમાં કાકા આમાં ગહારો નથી જોયો.
ના કાંઈ નહીં.
અઢીસો વર્ષ હાલ્યો ને આ ગહાઈ જાય પટ્ટી ખબર.
તો આ ગાડાનો પેલા કેવો શોખ હતો, અત્યારે સાધનનો કેવો શોખ એવો હતો.
આ ગાડો આર્યું અંધાર સુધી જલશે, અંધાર તો ભારી છે ને.
તો હું શું ખાવા દાદા
હું દાદા ધાન વેચવા હોય અંધારથી લીએ આવતા વે માર્ગ અહીંથી પાંચ હાલે દેહ પર ને પાસે થઈ દેહ પર ના હાલે.
શેઠ અંજારે તો તો કીએ માર્ગે હાલતા એમ? હા
આ પૂરબાવાન તે ના બારી સીધા રેવું માથે નીકળ્યા હતા, સીધા રેવું માથે.
હા, હોવા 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 એમ શેઠ અંજારી માર્કેટમાં.
હમ હા
પેલા આપણે વધારે શું પાકતું છે? હું વેચવા જતા હતી.
આપણે અહીંયા આ તો આ ધરતીમાં તો હવે વડીલ એમ કહેતા કે બાજરો અને મગ અને જાય, આ ગુંદરી ગુંદરી કહેવાય.
હા, અચ્છા, એમ. હા હા હા, એ ગાડામાં જ ભરીને વહેલું આવે અંજાર. એટલે અહીંયાથી અહીંયાથી રવાનો થાય, ક્યાં રવાનો થાય ને ક્યાં આવે
ભાઈ તો બે ત્રણ દી થઈ જાય અંદાજ દવામાં તો.
એમ. વાહ વાહ, ચાલો એ વાત અજબ ગજબની છે. તો તો બે ત્રણ દિવસ રોટા ફેરા લઈ જાય.
બધા એ તો લઈ જાય ને ઘડી લે વસે ઊભા રાખી.
હા ભાઈ, જૂનવાણી વાતો આવી છે.
અને પછી આ
ચિત્ર લીધે.
હે હા, લીધા ને ચિત્તર આ લીધા ને ઝીણા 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 ઝીણા, આ ઝીણા ઝીણા જે લાગે ને કાકા, ઈ ઈ ઈ પિત્તર ના છે, પિત્તર હોય એવું લાગે છે,
હમ
હા, પીતર નકર હળી ગયો વેલો.
નકર હળી ગયો હોય. આ એના બધા લાગ છે ધ્રોબા. આમાં નટ નથી, ધ્રોબા છે.
નટ ના આવે આમ.
નટ નથી આમાં, ઓલા છે, શું કહેવાય, ધ્રોબા એક.
આપણા દેશમાં ધરોબા વાળું ગાડું નથી.
એમ
એ આ બારાથી કાઠિયાવાડી લઈ જાવ એમાં હે.
એમ તો આ આને શું કહેવાય? તો આ આ નટ ન હોય ને આને શું કહેવાય?
આ એ ધરુબા કહેવાય.
હા, આવી રીતે હજી ટીપ ટોપ કન્ડિશનમાં પડ્યું છે. અને અહીંયા શું રાખતા કાકા?
મણી પણ
હા, પાણીની. હે શીખું.
એ શીકું શીકું
અને આના શું કીધું? આ ભંડારીઓ.
એમ તો એના નામ તો કેટલાય છે.
એમ કહો તો
ઓ પરી રી થોરી કહેવાય, પરી હમી રીતે.
કઈ કઈ
હા,
આ કઈ કેવડા? આ ઠોરે, આ ઠોરે,
આ ઈ થોરી, આ ઓરો રહ્યું ઈ ધૂણા, આ કાગું કહેવાય.
આ કાગુ, પછી આ ઊંટડો, બરાબર.
ઓય એ ઉજળો
એ સીતર વાળો. પછી આ આ આના આના શું કહેવાય?
ઈ મકડીયું કહેવાય.
માકણીયું. આ જેમાં ઓલું હોય શું કહેવાય? આ આપણે આડું, આ માકણીયું, બરાબર.
આડું ઈ મકડીયું કહેવાય. ઓય આ થાળીયું કહેવાય. આ થાળી, આ આ ભાઈ બેહવાનું થાળી.
આ આ આ મણ અહીંયા બેહે, એક અહીંયા બેહે, એક અહીંયા બેહે, બરાબર.
હા ઓય આ આ થાળી એ થાળીયું નામ લેવાય.
પછી પછી અહીંયા બેસી જાય અમુક તો પછી લીવરજી પૂંછડું મળે એટલે જાય ગાડું.
હવે અહીંયા અહીંયા
એટલે આવી વાત.
આના ચરાવા પડ્યા અમારે.
હે
ચરાવા એ ચરાવવામાં આ પીરણી પેલી ચરાવા ચડાવી, પછી પીરણી માથે બાંધ,
હા હા, હવે એક મણ પડી છે.
પછી એ બે કણ અહીંયા બે કણ બાંધવાનો એ તો અહીંયા
આ મોરે હું મણ બાર જવાનું રહ્યો ને.
આ આ પીરણી બાંધવાનું, આ બે કણ કહેવાય. આ
બે ત્રણ બે.
હા હા હા, એમાં આમ કરીને ફસાવે આમ. એટલે આ અહીંયાથી આ આ વસ્તુ અહીંયા ફસાવે એટલે ટાયર.
હા હવે અહીં આ ઠકાણે ખીલો રખાય.
હમ હમ
ઓ અહીંયા આવી રહ્યો, હમ ઓ ટીંગાઈ રહ્યો એક પરો.
હોવે હોવે હોવે, આકડિયા દેવો એટલે આ ટાયર નીરી ના આવે.
પછી આ પીરણી આ રે ખીલો
હા હા હા, લાગ કોને એક જાત.
અહીંયા બસ રાંધવેથી આપણે આમ બાંધીએ.
હા હા.